છે મવા મેળામાં. કેમ
મવા મેળામાં?
હેલો ફેમિલી, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મવા મેળામાં. વાહ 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 વાહ.
ઇનામ ના લાગે તો પૈસા પાછા.
અને ભાવોને બધા આપણા ફ્રેન્ડો બધા આવી ગયા છે. ના ઝીણા અહીંયા છોકરાનું છે પણ તોય જવું એવું છે.
ભલે ની હોય તોય હું છોકરું છું ને.
મોજ પડી ગઈ મોજ. હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો બધા મજામાં જ હશો. તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે તો ખુશીનો વ્લોગ છે, એટલે ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. ને આજે અમારે લોકોને જવાનું છે મવા મેળામાં. કેમ
મવા મેળામાં?
મેળામાં જવું? ક્યારે? રાત્રે? તો મિત્રો અમારે છે ને સાંજે જવાનું છે મેળામાં, કેમ કે નાઇટમાં છે ને ઓલા શું કહેવાય સગડોળ ને બગડોળ ને એવું બધું નાઇટમાં શરૂ થાય છે, એટલે નાઇટમાં અમારે લોકોને જવાનું છે, એટલે બેસવાનું એવું બધું થાય ને. કેમ
હમ. બધું થાય.
એવું છે? ઠીક.
ભૂત જોવા જવાનું છે?
હે ભૂત તો ભૂત તો હવે ના જાય પછી ખબર પડે, ટિકિટ બિકિટ મળશે તો જાહું જોવા, નકર પછી કાંઈ નક્કી નહીં, સગડોળમાં બેસીને વહી આવશું.
ભૂત જોવા.
બરાબર? હે કેવું?
ઠીક ઠીક એમ.
ઠીક. હેલો મિત્રો, તો કન્ટિન્યુ રહેજો વ્લોગ. હેલો ફેમિલી, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મવા મેળામાં. ને જોઈ શકો છો તમે અત્યારે રોડ ઉપર હાલ્યા જઈશું ને આ બધું ટ્રાફિક જોવા જામ થઈ ગયું છે. અત્યાર સુધીનું ટ્રાફિક આમ હાલવાની જગ્યાએ ક્યાંય નથી. ને બલુભાઈ ની આગળ હાલ્યા જાય છે ને અમે હવે જઈએ છીએ મેળા તરફ.
મને તો લ્યો પણ.
ને વાવું તો પાછળ હાલી આવે કે મને તો લ્યો. તો એવું છે ભાઈ બધું. અને મેળા જઈએ જો હાલ્યા સાઈમાં મેળો દેખાય ત્યાં જ છે મેળો. હાલી આવે જઈ લે. હેલો મિત્રો, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં થોડાક. વાહ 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 વાહ. મારે આવું એમાં નહીં નહીં, હવે પછી વાત.
એક વસ્તુ લાગવાની ગેરંટી દરેક ઇનામ ના લાગે તો પૈસા પાછા.
પહોંચી ગયા છીએ હવે મેળામાં ને મેળો બહુ જમાવટ થઈ ગયો છે અને ભાવોને બધા આપણા ફ્રેન્ડો બધા આવી ગયા છે અહીંયા. જોઈ શકો છો આવો બધો મેળો છે, કાંઈક રાઈડો અલગ અલગ બધું રાખેલું છે ને આ બધું ફરવાનું છે, મોજ મજા કરવાની.
હવે હું છે આમાં બવા જવાનું છે સગડોળમાં?
ઓલા મોટા સગડોળમાં
એવું છે, કાંઈ વાંધો નહીં, એવું કાંઈક ગોઠવીએ હવે. આમ આગળ જઈએ તો મજા આવશે પાછો. એવું છે, વાંધો નહીં.
બહુ મજા આવે.
આમાં બેવું નાના છોકરાના ઓલામાં?
ના, અહીંયા મને બેહવું.
હે, એવું છે, આમાં જવું બે હવા?
વાવ, કૃષ્ણ, મારે દહર પટ્ટી ખાવા જવું.
હે, એવું છે, આમાં ના ઝીણા અહીંયા છોકરાનું છે પણ તોય જવું એવું છે એમ ને?
ભલે ની હોય તોય હું છોકરું છું ને. હે
હેલો મિત્રો, તો એમાં કોઈ બેહવા જવાનું થતું નથી. એ કઈ ના લઈ જવાનું થતું ને હું કહું ત્યાં જવાનું. આપણે જવાનું કરો પેલા ઘોડા વાળું છે ને ત્યાં. આમાં જવું બેહવા? હે,
હા, મને જાવ.
જા ચડી જા, જા આમાં.
ક્યાં? ના, નહીં વા, એકલી નો.
હે, તમારે ક્યાંય જવું નથી ને? અમારે તમારી હારે એવું છે, કાંઈ વાંધો નહીં, હું જાઉં ને આવું છે. એવું છે, હે, ક્યાં?
મારે ઠેકડા મારવા જાવું, ઠેકડા મારવા જાવું સામે.
આ બધું પેક કરી દઉં ને કે પાછું હું તો પડાય રહે આવો ને કદાચ. મિત્રો કન્ટિન્યુ જો આ બધું ફરતો ફરો ફરે છે, મને તો આવે ચક્કર. આ બધું પબ્લિક એટલો ટ્રાફિક બધું ઊભું છે વાટે.
ખોટું તો
સાની મને દે દો.
ભાંગી જાય ડોહો.
ભાંગે નહીં. મોજ પડી ગઈ, મોજ મોજ આવી ગઈ ભેડો.
એવું છે. આમાં જવું બે હે હવે ના જવું.
હવે કઈ નહીં જવું.
ટ્રેન મસ્ત છે પણ આમ જો જવું છે બે હવા.
હવે કાંઈ નહીં.
આ રેલગાડી મજા આવશે પાછી.
ફેફડું ફૂલે, ફેફડું ફૂલી ગયું મારું તો.
હે એવું છે, ગાડી મસ્ત છે, મજા આવે. ઢીંગલીયું લેવાનું છે,
ઢીંગલી કેટલી મસ્ત છે.
લઈ લે બે.
લીલો લીલો આ બહુ સારી છે.
હે લઈ લે, ટેડી છે કે
હા,
કપલ કા
રોહડો સામાન લેવો.
લઈ લે ને, તારા કામ આવશે. સાના કેટલા ને બધું લેવાઈ ગયું ને લેવું લાવવા છે તો હું છું.
ન્યા
તો મિત્રો ભાવ તો લે છે વીટજો હવે.
આ કેમ લાગે?
હે સારી લાગે?
તમને હું ઈ જ પૂછું છું.
ટ્રાય તો મારો. નીકળ્યું વેટ્યું છે પણ ડબલ છે કે હું એકમાં કે સિંગલ છે? મેં કીધું ડબલ એક હારે. લીધે રાખો ખાયે કા, લીધે રાખ કા, લીધે રાખ ખાયે કા.
ગુળુભાઈ ના ઘરના હાટું વીટી ગોતું.
એવું છે
એ હા,
તો વાંધો નહીં. લો તો મિત્રો ભાવનો છે ને ખૂટતો નથી લેવાનો. કઈ જગ્યાની વીડિયો પડે પછી આમ તેમ ને બધું. હેલો ફેમિલી, તો મેળો બેળો બધું કામ પતાવી નાખ્યું છે. બહુ મજા આવી છે હરવા ફરવાની ને હવે પાછા ઘરે જવા માટે નીકળી ગયા છે, કારણ કે વાગી ગયા છે અગિયાર જેવું થઈ ગયું છે અને વહેલા નીકળી ગયા. અને આ જો બધા હાલ્યા આવે. હે મજા આવે કે મેળામાં ફરવાની?
હા, બહુ મજા આવી.
એવું છે, તને મજા આવી હતી?
જરીએ મજા નહીં આવી, કઈ લઈ દીધું નહીં મને.
કેમ કેમ નથી લઈ દીધી? ઓલામાં બે હાર તો લખડી સગડોળમાં. હે
અલગ અલગ બોલી જાય.
હે,
સગડોળમાં તો બેહાડી.
પણ એમાં તો ફેર સીડો હતો ને.
એવું છે, ફેર તો બધા ચડે, કઈ હમણાં કઈ થોડું બે.
આવી જાઓ, બહુ મજા આવી ગઈ, બહુ બહુ મજા આવી.
એટલે એવું છે,
હો, એમાં તે પાછા એમાં તે પાછા સગડોળમાં બેઠા હતા.
બોલો ભાઈ ને ફેર સીડ્યો.
કાંઈ લાવવું ને પાછું?
હા, કાલ પાછા આવીશું.
હા હા, આવવાનું જ હોય ને.
તમે આવી જાજો બધા.
કાંઈ વાંધો નહીં
અંધારો આવી ગયો તો.
અરે પણ આઈફોન માં રિઝલ્ટ આવતું જ હોય.
મિત્રો. તો બહુ મજા આવી મેળો કરવાની અને આપણા સબસ્ક્રાઈબર પણ ઘણા મળી ગયા હતા અને બધા સાથે ફોટા પડાવ્યા, ખૂબ આનંદ કર્યો અને ખૂબ મજા આવી છે. અને એવું રહેશે તો કાલે પાછા આવશું. જોઈ શકો તો લાઇટનું ડેકોરેટિંગ બહુ જોરદાર કર્યું છે, આ બધું બધું છે કમ્પ્લીટ. હેલો ફેમિલી, તો રાતે એમાં એવું છે કે બાર એક વાગે પૂગ્યા હતા ઘરે અને કઈ શૂટ કરી નતું, આવીને હુઈ ગયા હતા. અને પછી પાછા દિવસે બાર વાગે જાગ્યા અને પછી પાછો થોડો કામથી મોં આવી ગયો હતો અને આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. મેં કીધું થોડુંક શૂટ કરી લો, બાકી છે. એને રાતે બહુ બહુ મજા આવી. અને ભાવુને તો પૂછો કેવી મજા આવી હતી એ રાતે, કેવી મજા આવી હતી મેળામાં?
બહુ મજા આવી હતી.
એમ
આજે આવું ને પાછું.
આજે જવું તો આજ તો નથી જવાનું, કેમ કે મને દુખે છે માથું.
હમ,
કાલે ઓલો સગડોળમાં બેઠો હતો ને તે બધું ફરવા મળ્યું હતું.
પણ આજ તા સગડોળમાં બેહવું,
નહીં આજ તો નીકળ્યું, હું જાઉં
માવા ખાવા.
નહીં. મજા આવી ગઈ હતી કાલે એમ?
હા, બહુ મજા આવી ગઈ.
તો મિત્રો કાલે ગયા ને તો બહુ મજા આવી ગઈ અને સબસ્ક્રાઈબર પણ ઘણા મળી ગયા અને ફોટા પાડવા મળી ઉષાનો આવ્યા અમે તો. હા, કેટલા ફોટા?
હા, બહુ પેડા.
હા,
મારે તો કઈ મોઢાનો જ નહીં આવે, દાંત કાઢીએ, દાંત કાઢતા છે, ફોટા પાડ્યા છે.
તો એવું હે, હા, તો એવું હતું ભાઈ બધું. બહુ બહુ આનંદ કર્યો, બહુ મજા આવી, ખૂબ મજા આવી ગઈ અને સબસ્ક્રાઈબર અને બધા હારે ફોટા પડાવી લીધા અને બહુ મજા આવી ગઈ છે.
હજી ઊંઘ આવે મને જગાડી થી સો વગાડે.
એવું છે, હું તો બધાને આવતી હતું.
હા લે,
હેલો મિત્રો, તો અહીંયા વ્લોગને એન્ડ આપી દઈએ. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
Bye bye Mahadev.